શું તમારા જીવનમાં વારંવાર સંકટ આવે છે? શું એવું લાગે છે કે કરેલ કાર્યમાં અચાનક વિઘ્ન આવે છે અને તેનું પરિણામ મળતું નથી? તમે મનથી મહેનત કરો, પોતાનું 100% આપો, છતાં પણ કામ અટકી જાય. ક્યારેક એક સમસ્યા ખતમ પણ ન થાય એ પહેલાં બીજી આવી જાય. મિત્રો, આપણા જીવનમાં આવતી કઠિનાઈઓ ઘણી વખત આપણા આજ કે પૂર્વજન્મના કર્મોનું ફળ હોય છે અને એને ભોગવ્યા વિના છૂટકો ન હોઈ શકે. પણ આપણા વેદો અને પુરાણોમાં એવા કેટલાય દિવ્ય વ્રતો અને ઉપાયો જણાવ્યા છે, જે કરીને આપણે આ દુઃખદ અસર ઓછી કરી શકીએ છીએ અને દેવકૃપાથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ મેળવી શકીએ છીએ. આવું જ એક વિશેષ વ્રત છે સંકટ ચતુર્થી વ્રત, જે દર મહિને કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન ગણેશ માટે રાખવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણશું સંકટ ચતુર્થીની કથા, તેની પૂજા વિધિ વિશે. તો ચાલો શરૂ કરીએ. ઓમ ગમ ગણપતે નમઃ. આ વર્ષે ફાગણ માસની કૃષ્ણ પક્ષની ચતુર્થી 17 March 2025 સોમવારના રોજ આવી રહી છે. આ ચતુર્થીને ભાલચંદ્ર સંકષ્ટી ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણપતિના ભાલચંદ્ર રૂપની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. સંકટ ચતુર્થીના દિવસે ઉપવાસ કર્યા પછી રાત્રે ચંદ્રદેવના દર્શન કરી તેમને અર્ઘ્ય અર્પણ કરીને વ્રત ખોલવામાં આવે. આ દિવસે ચંદ્ર ઉદયનો સમય આશરે રાત્રે 9:30 છે. મિત્રો, મુગદલ પુરાણના અધ્યાય 6ના ખંડ 4માં સંકટ ચતુર્થીની એક સુંદર કથા આવે છે. એ દિવસે દેવતાઓએ ભગવાન ગણપતિની પૂજા કરી એમનો પ્રિય ભોગ લાડુ એમને અર્પણ કર્યો. ગણપતિને તો લાડુ ખૂબ જ પ્રિય છે, એટલે એમણે મન ભરીને લાડુ ખાધા અને દેવતાઓના આગ્રહથી વધુ લાડુ પણ પોટલીમાં ભરી લીધા અને એમના વાહન મૂષકરાજ પર સવાર થઈને કૈલાસ તરફ રવાના થયા. રસ્તામાં અચાનક એક સાપ આવ્યો. મૂષકરાજ ગભરાઈ ગયા અને ગબડી પડ્યા. ગણપતિ પણ ધરતી પર લપસી પડ્યા અને જે લાડુ તેમની પાસે હતા તે પણ ચારે બાજુ વિખરાઈ ગયા. આ દ્રશ્ય આકાશમાંથી ચંદ્રદેવ જોઈ રહ્યા હતા. તેઓ ભગવાન ગણપતિને જોઈને હસવા લાગ્યા અને મજાકમાં બોલી ઉઠ્યા, હે ગણપતિ, લાગે છે કે તમે બહુ લાડુ ખાઈ લીધા છે. હવે તો આ લાડુ જ તમારું સંકટ બની ગયા છે. આવી ટિપ્પણી સાંભળીને ગણપતિના હૃદયમાં ખૂબ દુઃખ થયું. તેમણે કહ્યું, હે ચંદ્રદેવ, તમારું આ હાસ્ય અને વાતો તમારા અહંકારને દર્શાવે છે. તમને તમારા રૂપ અને તેજ પર ઘમંડ છે. હવે હું તમને શ્રાપ આપું છું. આજ પછી જે કોઈ તમારું દર્શન કરશે એના જીવનમાં અપમાન, અવરોધ અને સંકટ આવશે. તુરંત ચંદ્રદેવને પસ્તાવો થયો અને તેમણે ગણપતિ પાસે માફી માગી. ભગવાન ગણપતિ દયાળુ છે. તેમણે ચંદ્રદેવનો પશ્ચાતાપ જોઈને કહ્યું, હે ચંદ્રદેવ, આ દિવસ એટલે કે કૃષ્ણ પક્ષની ચતુર્થી આજ પછી સંકટ ચતુર્થી તરીકે ઓળખાશે. જે ભક્તો આ દિવસે શ્રદ્ધાથી વ્રત રાખશે અને મારી પૂજા કર્યા પછી તમારું દર્શન કરશે, એના જીવનમાંથી હું બધા સંકટો હટાવી દઈશ અને એને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપીશ. મિત્રો, આ કથામાં આપણે એક મોટી શીખ મળે છે.
જેમ ચંદ્રદેવે ભગવાન ગણેશના રૂપને જોઈને મજાક ઉડાવ્યો, તેમ આપણે પણ ઘણી વખત લોકોના દેખાવ કે પરિસ્થિતિ જોઈને વિચારી લેતા હોઈએ છીએ કે એનું અપમાન કરીએ, મજાક ઉડાવીએ. પણ આપણા શાસ્ત્રો કહે છે કે સાચું સૌંદર્ય શરીર નહીં, પણ કર્મોથી, વ્યક્તિત્વથી અને સંસ્કારોથી થાય. અને છેલ્લી સૌથી મોટી વાત, અહંકાર હંમેશા મનુષ્યના નાશનું કારણ બને છે. એટલે મિત્રો, જો આપણે જીવનમાં સફળ થવું હોય તો નમ્રતા અને સહાનુભૂતિ સાથે આગળ વધવું જોઈએ. સંકટ ચતુર્થીનું વ્રત ત્રણ રીતે કરી શકાય. નિર્જળ વ્રત: આખો દિવસ જળ વગર ઉપવાસ રાખવો અને સાંજે ગણેશ પૂજા અને ચંદ્ર દર્શન કરી જળ અને ભોજન ગ્રહણ કરવું. ફળાહાર વ્રત, જેમાં દિવસે ફળ, દૂધ વગેરે ગ્રહણ કરી શકાય અને સાંજે ગણેશ પૂજા અને ચંદ્ર દર્શન કરી અને ભોજન ગ્રહણ કરવું. સાત્વિક આહાર, જેમાં દિવસે લસણ કાંદા વગરનું સાત્વિક ભોજન લઈ શકાય અને રાત્રે ગણેશ પૂજા અને દર્શન કરવા. હવે જાણીએ પૂજા વિધિ. વ્રતીએ સવારે વહેલા ઉઠી નિત્યક્રિયા અને સ્નાન કરીને ગણેશ ભગવાન સામે વ્રતનો સંકલ્પ લેવો. સાંજે ભગવાન ગણપતિની મૂર્તિ અથવા ચિત્ર સામે દીવો પ્રગટાવવો. દુર્વા ઘાસ, લાલ ફૂલ ને ચંદન અર્પણ કરો. ઓમ ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ 108 વખત કરો અને ગણપતિની આરતી ગાઓ. ચંદ્રોદય પછી ચંદ્રદેવના દર્શન કરો અને ચંદ્રદેવને અર્ઘ્ય આપો. અર્ઘ્ય આપવા માટે તાંબાના પાત્રમાં પાણી, ચોખા, સફેદ ફૂલો લઈ અને ઓમ ચંદ્રાય નમઃ મંત્ર બોલીને ચંદ્રદેવને અર્ઘ્ય આપો. ત્યારબાદ ગણપતિની પ્રાર્થના કરી વ્રત પૂર્ણ કરો. સંકટ ચતુર્થીના આ દિવ્ય વ્રત કરવાથી તમામ અવરોધો દૂર થાય છે, આર્થિક સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે, કાર્યક્ષેત્ર અને જીવનમાં સફળતા મળે છે, આત્મિક શાંતિ અને સ્વાસ્થ્ય મળે છે. મિત્રો, જો તમે પણ આ વ્રત કર્યું હોય તો તમારો અનુભવ કમેન્ટમાં જરૂર શેર કરો. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને Sanatan Satsang ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા અને તમારા પરિવાર પર ભગવાન ગણપતિના આશીર્વાદ હંમેશા રહે. ગણપતિ બાપ્પા મોર્યા.